તો હેલો my YouTube family, કેમ છો? હું છું આપનો કિરણ કુમાર ને સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે વડોદરા અને વડોદરાની અંદર હવે માંડવીની વાત કરો તો મા મેલડીનું મંદિર, એના વિશે આપણે વાત કરવાના છે અને મંદિરના દર્શન કરવાના છે માતાજીના. તો મિત્રો, વિડીયો જોતા તમે નવા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે હાલ જે વિડીયોમાં જોઈ રહ્યા છો એ છે સુસાગર. તમે માંડવી આવો છો મિત્રો તો સુસાગર રસ્તામાં જ આવે છે અને સુસાગર તમે દિવસે જોયું હશે પણ નાઇટનો તમે નજારો નહીં જોયો હોય મિત્રો. તો આ જે આપણો વ્લોગ છે એ નાઇટમાં શૂટ કરેલો છે મિત્રો. તો નાઇટમાં સુસાગર તમને કંઈ આવું જોવા મળે છે. ખૂબ અદ્ભુત પ્રતિમા હોય છે મૂર્તિની અંદર તમે જુઓ તો. અને આ છે માંડવીનો રસ્તો મિત્રો. આ જોરદાર માંડવીનો રસ્તો તમે ખૂબ અલગ જ દેખાશે, જે તમને દિવસે અલગ દેખાય ને રાતે પણ અલગ દેખાશે મિત્રો. અને આ છે એક ગેટ આવ્યો છે અને આ ગેટ તમે ક્રોસ કરશો મિત્રો એટલે આવી જશે માંડવીમાં મેલડી માતાજીનું મંદિર. તો હાલો આપણે મંદિરે જશે દર્શન કરવા માટે. તો મિત્રો, અમે આ મંદિરે આવી ગયા છે અને આ મંદિરનો નજારો તમને બહારથી કંઈ આવો જોવા મળે છે, જેની ચારો બાજુ ગેટ છે. એટલે એક જ ગેટ છે પણ ચારે બાજુ દરવાજા જેવું બનાવવામાં આવ્યું છે અને ખૂબ અદ્ભુત બનાવવામાં આવ્યો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે માંડવીનો બહારનો નજારો. હવે આપણે મંદિરની અંદર જશું દર્શન કરવા માટે. તો વિડીયો કન્ટિન્યુ જોજો મિત્રો. તમે જે વિડીયોની અંદર જોઈ રહ્યા છો એ છે માંડવીનો ગેટ. હવે વડોદરા જિલ્લાના માંડવીની અંદર જે ગેટ આવેલો છે, ગેટની અંદર મા મેલડી માતાજીનું મંદિર સ્થાપિત છે, જે તમે હાલ હું તમને દર્શન કરાવી રહ્યો છું. તો મિત્રો, આ છે મા મેલડી માતાજીનું મંદિર જે માંડવી ગેટની અંદર સ્થાપિત છે. કહેવાય છે કે જેમ અનગઢ ગામની અંદર જે મહોણી માતાજીનું મંદિર જેમ ફેમસ છે, જે હરિભક્તો માતાજીના ભક્તો જે દર્શન કરવા માટે ખૂબ ભીડમાં આવે છે, એવી જ રીતે માંડવીમાં પણ મા મેલડી માતાજીના દર્શન કરવા માટે ખૂબ ભીડમાં લોકો આવે છે. અને રવિવારના રોજ સવારે ચાર વાગ્યાથી લઈને સાંજ સુધી ખૂબ ભીડ હોય છે ભક્તોની. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે જે પણ ભક્ત એની માનતા માને છે એ પૂરી થાય છે અને લોકો માનતા પૂરી કરવા માટે પગપાળા યાત્રા પણ કરે છે, એટલે ઉઘાડા પગે પણ દર્શન કરવા માટે આવે છે. તો ખૂબ આ જાણીતું મંદિર માંડવીની અંદર સ્થાપિત છે, માંડવીના ગેટની અંદર. તો તમે પણ વડોદરા ક્યારે પણ આવો તો અકોટા બ્રિજથી લઈને સીધા આવો છો તો સુરસાગર આવે છે અને સુરસાગરની થોડીક જ તમે આગળ આવો છો ત્રણસો મીટર જેટલું, તો તમને માંડવી ગેટ જોવા મળે છે અને ગેટની અંદર આ માતાજીનું મંદિર સ્થાપિત છે. તો તમે ક્યારે પણ આવો તો માતાજીના દર્શન કરવા માટે જરૂરથી આવજો મિત્રો. અને માંડવી માતાજીના દર્શન કરવા માટે મંગળવારે પણ ઘણી બધી ભીડ હોય છે. મંગળવાર અને રવિવારે ખૂબ ભક્તો આગળ આવે છે. અને માંડવી જે દરવાજો છે, મતલબ ગેટ છે, જે એની ચારે બાજુ રસ્તા છે, જે નજારો તમને કંઈ આવો જોવા મળે છે મિત્રો, જે મારા વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો મિત્રો. આ છે માંડવી ગેટની અંદરનો નજારો, જે મંદિરનું મંદિર સ્થાપિત છે એ જગ્યા ઉપર. અને હાલ તમને આવો જોવા નજારો મળે છે અંદરથી માંડવી ગેટ, જે તમે મારા વિડીયોની અંદર જોઈ શકો છો. તો મિત્રો, આજનો હતો આપણો વ્લોગ. તો વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આપણે બીજા એક વિડીયો સાથે, ત્યાં સુધી મસ્ત રહો, વ્યસ્ત રહો અને હસતા રહો. ચલો, જય હિન્દ, જય ભારત.